તો hey guys, good morning, welcome to our new vlog. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સૌથી વધુ નો મજા આવતી હોય ને તો દવા પીવામાં સપનાને. મને દવા પીવી બહુ જ ગમે. આમ હા હા, દવા મારે એક એક સેકન્ડમાં પીવાય જાય. મને દવા પીવામાં કે થાય જ નહીં. પેલા નાનો હતો ને તે બહુ થતું.
મને આંસુડા આવી જાય દવા પીને.
એનું કહેવાનું એમ છે, આંસુડા આવી જાય દવા પીવા. એટલું ધીમું બોલે ને મારે એનું વોઇસ રેકોર્ડ જ નથી થતું. પણ એને દવા પીવામાં એવું થાય, એનો હું મારે હાવ વિરોધી. મને દવા પીવી બહુ જ ગમે, બહુ ગમે. એટલે એવું કાંઈ મને લાગે જ નહીં, હું પી લઉં દવા બસ. બે જાતના લોકો હોય, બે આર્યા. અને મમ્મી વાંચે છે ભાવગીત. ભાવગીત જ છે ને મમ્મી?
જય યોગેશ્વર, જય યોગેશ્વર.
સ્તોત્ર વાંચે છે,
આ તોતરાનું છે રવિવારનું.
ભવાષ્ટકમ વાંચે છે મમ્મી.
રવિવારનું આ તોતરા છે અને એક છે આ પાંડુરંગાષ્ટકમ 53 પાના નંબર.
હા, મમ્મી બધા વાર પ્રમાણે લખી નાખ્યા છે, રોજ વાર પ્રમાણે વાંચે. આજે છે ન તાતો ન માતા ન બંધુ ન દાતા, એ સ્તોત્ર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
રેડી? વાહ. ચાલો, મને છે ને મા દીકરી થઈને બે એક ભાખરી આપી દ્યો. જે જે મિત્રો ફેસબુકમાં વિડીયો જોવે છે એ ફોલો કરી દેજો. અને હું હવે ભાખરી ખાઈ લઉં. ભાખરી છે, ચા છે, માખણ છે, કેરીનું અથાણું. આમ અથાણું કે હિન્દીમાં આચાર, આચાર બધા બોલ્યા કરે. અને ગાઈઝ, કેટલા બધા સમયથી એવી કોમેન્ટો આવે છે કે ભાભી જ્યાંથી કપડાં લે ક્યાંથી લે છે, એના કપડાં એકદમ યુનિક હોય છે. તો હું અત્યારે એ જગ્યાએ આવ્યો છું, ભાભીના ભાઈનો શોરૂમ છે આ. તો એ બધા જ કપડાં ભાભી સપનાની બધા અહીંયાના જ પહેરે છે. તો મોટા વરાછા સુરતમાં આવેલું છે, એડ્રેસ તો તમને નીચે દેખાય જ છે. અને બીજું કે અહીંયા છે ને બધી જ વસ્તુનો અત્યારે નવો સ્ટોક આવી ગયો છે, ફ્રેશ સ્ટોક. અને એમાંય તે છે ને 40% ડિસ્કાઉન્ટ આપે છે. તો ફટાફટ પહોંચી જજો. અને હા, એની અપડેટ ને એવું જોતું હોય તો નીચે ફોન નંબર એ છે, અને એનો ઇન્સ્ટાગ્રામમાં નવી નવી અપડેટો બધી ઘણી આવે છે, તો એના પેજને તમે ફોલો કરી લેજો. પાછું મેન વસ્તુ શું છે ખબર? 16 જુલાઈથી 31 જુલાઈ સુધી જ આ સ્કીમ રહેવાની છે, એટલે ફટાફટ પહોંચી જજો. એટલે છે ને ફટાફટ તમારે નવું કલેક્શન જોવું હોય ને તો એ લોકોનો ઇન્સ્ટાગ્રામ પેજ છે, અને ફટાફટ ફોલો એ કરી લેજો અને વોટ્સઅપમાં એને હાઈ લખીને મોકલી દેજો. મિત્રો, અત્યારે છે ને કલાકુંજ વાળા બ્રિજે હું આવ્યો છું. અહીંથી જાતો તો સામે મકાનનો આખો સ્લેબ પડી ગયો છે. જો તમને બતાવું, હજી લાઈવ પડ્યો જ તે, જો આખું મકાન પડી ગયું. જો કે ફાયરની ટીમ આવી ગઈ છે અને બધી ચેકિંગ એ કરે જ છે. મકાન ઘણું જૂનું છે એટલે સ્લેબ પડી ગયો, બાકી તો આમે બાજુમાંથી ખાડી જાય છે એટલે કદાચ જમીન ખસી ગઈ હશે. હું જ્યાં છું ને ત્યાં પાછળ આ દિવાલ છે, બાકી હું ટપીને ઓલી બાજુ જઈને જોઈ આવે. ચડાવવામાં એવું છે પુલમાં પાછા આખું ઉતરીને મોટા વરાછા જ આવવું પડે. મમ્મી, હું ગયો તો બપોરે મોટા વરાછા, બરાબર? ત્યાંથી રિટર્નમાંથી આવતા હતા તો અહીંયા ઓલો આ પુલ નથી નવો બન્યો એ ધારુકા વાળો ઘર છે ને, એ આખું ઘર પડી ગયું, સ્લેબ આખો પડી ગયો. તમે
લે કેમ
હાથે હાથે પડી ગયું.
વિડીયો ઉતાર્યો હાથે હાથે. હવે એ તો ન્યૂઝ પછી મેં કોઈ પૂછવા જ નહોતો ગયો હું, એટલે બહુ ખબર નથી, પણ આખો પડી ગયો.
કઈ જાનહાની થઈ?
નહીં, એવું તો હજી કાંઈ ન્યૂઝ આવ્યા નહીં. મને એમ કે ન્યૂઝ આવી જાહે, તો હું ચાલુ ગાડીએ હતો, પછી વિડીયો આમને મેં ઉતારી.
રહેતા હશે ને માણસો, રહેતા હશે.
હે રહેતા હશે. હા, ફાયર બ્રિગેડ વાળા આવી ગયા હતા, બે ગાડીઓ આવી હતી, એમ્બ્યુલન્સ નહોતું એટલે કઈ જાનહાની થઈ નહીં હોય.
તો પડી જ ગયું હોય ને.
શું?
ફાયર બ્રિગેડ આવે તો પડી જ ગયું હોય ને હાથે હાથે.
નહીં નહીં, તો પડ્યા પછી આવે ને ફાયર બ્રિગેડ.
હા, પણ લે કોકે પાડ્યું હોય.
મકાનનું જ પડ્યું નહીં તો ઓટોમેટિક પડ્યું ને.
હા, તો એમ તો પૂછું છું કે હાથે હાથે પડી ગયું કે કોઈ પાડી નાખ્યું?
હમ
હાથે હાથે, હા, એમ હાથે હાથે પડ્યું હતું.
એસએમસી વાળાએ પાડી નાખ્યું કે?
નહીં નહીં, હાથે હાથે પડ્યું. એટલે બાજુમાં ખાડી જાય કે નહીં ત્યાં, તે ખાડીના પેલું મકાન હતું
હમ
એ તો જમીન પોચી થાય એટલે.
તે.
હમ
હા, કોક આજ સવારે છે ને વધુ ના આવ્યું હશે બાથરૂમમાં, તો પાણી વધી ગયું હોય ખાડીમાં.
ગયા વર્ષે ખાડીની દિવાલ પડી ગઈ, ખબર?
હા, આપવાળા આવ્યા હતા. અને અત્યારે છે ને હું ખાઉં છું, જો આ જે મેં લાલ બતાવેલું ને, આ પેરું છે, આ મેં બતાવેલું, તો એ પેરું છે, ખલેલા આલુ, આટલી વસ્તુ ખાઉં છું. જો આ લાલ શેર. તો એમાં ઘણા બધાને એવી કોમેન્ટ આવી હતી કે સફરજન છે, અમુકે એમ કીધું કે દાડમ છે, અમુક લોકો ઓળખી ગયા હતા. અને આ પેરું જે છે, આમ પેરું નાશપતિ અલગ ને, તો આ પેરું જે કડક હોય ને, તો આ પેરું છે, તો અમુકે નાશપતિ કીધું અને અમુકે આ પેરું કે નાશપતિ ક્યાંક બીજું નામે કહેવાય,
પેરું પોસું હોય, નાસ્તો સહેજ કડક હોય.
બે હરખું જ હોય.
બે હરખું.
એટલે આમ દેખાવમાં હરખું જ હોય.
આ એમ મામા ફઈના હોય, મામા ફઈને કઈ લાગે વળગે નહીં, પણ ભાઈ બેન હોય <laughs> એવી રીતના હોય.
ભાઈ બેન હોય.
પણ અડધા કંઈક એની દેશી ભાષામાં નામ કીધું હતું. અત્યારે કયું પુસ્તક વાંચે છો?
દશા અવતાર.
દશા અવતારમાં છેલ્લો છેલ્લો ભાગ જ વાંચવા આવે છે, કલ્કી અવતાર.
કલ્કી અવતાર આવી ગયો.
બસ જો બધું પતવા જ આવ્યું છે.
પતવા આવ્યું એમ નહીં, પૂરું થવા આવ્યું.
સાચી વાત છે. તો આ પુસ્તક પૂરું થવા જ આવ્યું છે. આમ તો છે ને હેતાંશ છે ને મામાના ઘરે ગયો છે, કાલનો સવારનો વહી ગયો છે. અને ફોન કર્યો ને એમ કહેતો તમે બેસવા આવજો, પણ મને લેવા તો આવતા જ નહીં. પણ આજ સાંજે વી આવશે, કેમ કે આવતીકાલે પાછું સ્કૂલે જવાનું છે, એટલે વી આવશે.
જો હવન કરવાનું છે, ગોરદાદાએ લિસ્ટ મોકલ્યું, એમાં મેં ઘણું તૈયાર કરી લીધું. ઘઉં, તલ અને મગ, આસન, વાટક્યા, ચમચી, પછી મધ, નેપકીન ત્રણ, બાજોટ, પાટલા, ઘણું તૈયાર થઈ ગયું છે. મારે ઘરે તૈયાર કરવાની હતી, ઘણી ખરી થઈ ગઈ. જે કાંઈ બાકી છે એ કાલ કરે. હવે તમારે લેવા જવાનું દુકાનની વસ્તુ નહીં, એ તો બીજે ગયા છે ભાણા નાર્યા.
પપ્પા ગયા? પપ્પા ક્યાં ગયા? ઓકે. ગોરદાદાએ બે અલગ અલગ લિસ્ટ જ આપ્યા, ઘરે તૈયાર થઈ જાય એવું અને બહાર ઓર્ડર લખાવવાનું હોય બહાર લાવવાનું, બેને અલગ અલગ લિસ્ટ આપ્યા.
ફૂલનો હાર, છૂટા ફૂલ.
હા, તો એમાં બહારની જે વસ્તુ છે એ પપ્પાને કહી દીધું એ લેતા આવશે, અને ઘરની વસ્તુની જે તૈયારી કરવાની હતી એ આજે મમ્મીએ બધી કરી નાખી. અને આજે લાલ પેટું છે ને, એનો સ્વાદ ગ્રીન જેવો ન આવ્યો, તો આ થોડાક આમ મને મોળા લાગ્યા. આ કેમ હશે ખબર? મારા હમણાં એક ફેવરેટ યુટ્યુબર છે, એ કોઈ પણ વસ્તુ ખાય તો એટલું ડિટેલિંગમાં એનું શું કહેવાય રિવ્યૂ આપે કે આમાં આ છે, આ છે. તો મને બહુ ગમી ગયા એના રિવ્યૂ જોવાના.
એટલે ખાતા જાય ને રિવ્યુ આપતા જાય.
હા, હું વિચાર કરું જ છું એવી રીતના કરવાનું. આ મોળો લાગે છે, કદાચ આમાં હશે કે બહાર આવતા હશે માર્કેટમાં હારા, ખબર નહીં, પણ આ મોળું લાગે છે. ઓલા પેરું ગ્રીન આવે એ રેગ્યુલરલી સારા આવે. હેન મમ્મી?
આનો સ્વાદ તો બધાને ખબર જ હોય કેવો હોય. હું કઈ રિવ્યુ આપીશ નહીં.
તો ગાઈઝ આજે વાગી ગયા છે સાંજના 8, દરરોજ વાગે છે. કેવું થયું ખબર? આજનો દિવસ આખો આળસમાં ગયો, આળસ જ આવી, આળસ જ આવી. અને સવારથી જ નકરા વિચાર આવતા હતા કે વિડીયો એડિટિંગ સાંજે કરીશ, રાત્રે કરીશ, રાત્રે કરીશ, એટલે આખો દિવસ કામ જ ન થયું. આ વિચાર બહુ નડે. તો એવું થયું ને તો બપોરે ખાઈને પાછો સૂઈ ગયો હતો, એટલે બપોરે એટલે રોંઢે જે ખાધું પેરું નહીં, પછી પાછો સૂઈ ગયો. તો અત્યારે ઉઠ્યો, હવે ફટાફટ ભાખરી ખાઈને એડિટિંગમાં જાઉં. અને હવે તમને ક્યાં મળું કે લગભગ બલ્લરને બધા ભેગા થઈએ, કહેતા હતા ભેગા થવું છે તો ત્યાં મળશું. ઓકે ચાલો, તે જમીન હવે ફ્રી થઈ ગયા છીએ ને હવે પાછા બલ્લરને એમ બધા ભેગા થઈએ છીએ. તો એનો ફોન આવી ગયો તો હવે નીકળીએ છીએ, હું સપના જઈએ છીએ અને બલ્લરને priya છે રસ્તામાં, તે કિશનને ફોન કરશું, જો એ ફ્રી હશે ને તો આવશે. ચાલો તો ફટાફટ નીકળીએ, બહુ મોડું થઈ ગયું છે. આવજો મમ્મી. તો ગાઈસ ફાઇનલી અહીંયા પહોંચી તો ગયા, પણ હજી બલ્લરની આવ્યા નથી, તો થોડીક વાર અહીંયા રાહ જોશું. અને કિશનને એ લેટ આવશે, કદાચ આવશે. અને ગાઈઝ એવું નથી કે આપણા એકના ઘરે જ તે અહીંયા પાણી પડે. જો અહીંયા કેટલું બધું પાણી પડે, જો અહીંયાથી લીકેજ છે, ડોલું ભરાઈ ગઈ નીચે.
એવું નથી કે આપણા ઘરે પ્રોબ્લેમ છે પાણી પડવાનો, બધે એ જ સેમ પ્રોબ્લેમ.
સેમ છે, ઘરે ઘરે છે. અને હાલમાં તમે ત્યાં જોડીઓમાં આવ્યા છે, જેન્ટ્સમાં અમે છીએ અને લેડીઝ નીચે છે.
કેમ લાગે છે કોકા?
હાલી જાહે, થોડુંક મોટું પડશે કે
ટૂંકું નહીં પડે.
થોડુંક ટૂંકું પડશે. બાકી છે.
તમને શું ધ્યાનમાં આવ્યું?
મને વન પીસ એક બહુ ગમે છે.
વન પીસ લઈ લ્યો.
વિશાલ લઈ લે.
ના ના, કઈ નહીં, હમણાં નવો સ્ટોક આવવાનો છે, હમણાં કઈ લેવાની જરૂર નથી.
નહીં. બાબાએ ચોખ્ખી ના પાડી દીધી, કાંઈ લેવું નથી.
અહીંયાના વાળ કેટલા મસ્ત છે. એને પપ્પા પાસે વહી ગયા. ગ્રીન નિયોન હે હા.
અરે અહીંયાથી આખું આ સ્પ્રિંગ જ અલગ છે.
અરે આ નવી ડિઝાઇન છે બક્કલની મેડમ, આ આ રીતે જ આવે.
અરે નહીં,
પછી આ નાખવાનું કઈ રીતે?
આને સીધું છે ને આમ આ રીતે આમ નાખી દેવાનું આવે.
તમે એમ નહીં, તમે બધાને બાટલા ઉતારો, ઘરવાળી કઈ ન ઉતરે.
હાચી.
તમે મેડમ છે ને આ ફાસ્ટ ફેશન કહેવાય, આને સમજો તમે.
મારી વાત સાંભળો, તમે છે ને જ્વેલરી વેચો ને એમાં બધાને બોટલમાં ઉતારો કે નહીં? એમ ઘરવાળી બધામાં ન ઉતરે પછી.
તમે મેડમ કાઠિયાવાડી છો ને, રહેવા દો, તમને ફેશનમાં નહીં સમજે.
તો ગાઈઝ હવે છે ને અહીંયા ગેમ રમીએ છીએ. શું કર્યું આણે?
એને છે ને આ ઉપરનું લઈ લીધું, બોલ.
આ લઈ લીધું, ચીટિંગ કરે. અને તારે યલો કાઢવાના હતા, હું બ્લુ કાઢ્યું.
ગેમનો નિયમ છે, તમારે ગમે એક ઉઠાવવાનો, એટલે મેં આવડો આમ કરીને ઉઠાવ્યો, બરોબર મૂકી દીધો. હું કઈ ખોટો નથી.
એમ નહીં, મારું ધ્યાન નહોતું ને એમ ઉઠાઈ લીધું.
એ તો તે આજ હોય ગઈ, બાકી ખબર જ ન પડે.
ના, મને ખબર હતી ને, એના ત્રણ જ હતા. આ બધા યલો કાઢ્યા હતા અને એક ઓરેન્જ આવ્યું. ઓરેન્જ ક્યાં હતું? ઓરેન્જ અહીંયા જ હતું.
સારું હાલો ચાલુ કરો.
તારો વારો છે.
સ્માર્ટ વે થી રમવાનું.
મેં દિમાગનો ઉપયોગ કર્યો, દિમાગનો.
ગાઈઝ આ નવી રમત કરી છે, કલર વાઇઝ કાઢવાની. મારે યલો, સપનાને ઓરેન્જ, બલરને રેડ અને આને સ્કાય બ્લુ. અને અમે જેમ કુકરા કાઢતા જઈએ ને એમ પાછી ક્રિએટિવિટી બહાર કરતા જઈએ. બે વાર એમાં બે વાર આ જ હારી ગઈ. અમારી પાસે 30 સેકન્ડનો ટાઈમ હતો, ટાઈમ પતી ગયો અને સૌથી હાઈએસ્ટ જેનું થાય ને જીતી જવાનો હતો. તો priya નું રિઝલ્ટ આ છે, બાબાનું આપણું રિઝલ્ટ આ છે, સપનાનું આ છે અને મારું આ છે. સૌથી ટૂંકું મારું છે અને તમારું બેનું હરખું જ છે ને?
નહીં, થોડોક થોડોક નીચું છે. ફર્સ્ટ સેકન્ડ થર્ડ
હા, કેમ કે તારું એટલે ઊંચું છે, કેમ કે એને નીચે છે ને આ નાખ્યું છે ને તે નથી મૂક્યું, એટલે તું જીતી ગયો.
લાઈફ હોય કે ગેમ હોય, સપોર્ટ હંમેશા મજબૂત બનાવવાના, જોઈ લે.
હા ગાઈઝ હવે એક આ છે, એના ઉપર આખી બિલ્ડિંગ ઊભી છે. આ ટાસ્ક બહુ અઘરો છે અને પાછો વારો આવ્યો છે priya નો. આ ત્રીજી ગેમ છે,
પૂરો હવે નો
અત્યાર સુધીની બધી એને જ હરાવી છે.
પડી પડી જ જાય, 100%ની વાત છે.
ચાલો આપણો શિક્ષક આવી ગયો. વાહ, હવે મારો વારો છે.
ગઈ હવે ગઈ.
ચાલો હું તો નીકળી ગયો, હવે સપનાનો વારો છે.
અરે 101%ની ગેરંટી, સ્ટેમ્પ ઉપર, સ્ટેમ્પ પેપર ઉપર લખીને દઈ દો કે પડી જ જાય.
મગજ વાપરવું પડે એમ છે, સિમ્પલ જ છે. વાહ, હવે બાબા તું ગમે એમ કરી લે, આ પડવાનું છે ફાઇનલ જ છે.
જોવું છે,
હા
પડે ને તો બાબાનું નામ ફેરવી નાખવાનું.
બાબા, બાબા
નામ ન ફેરવો તમારું.
હવે પડે ને તો હું કાલ સવારે વિશાલે ટિફિન નહીં બનાવી દઉં.
એનો કોન્ફિડન્સ ગયો હવે.
વિશાલને ટિફિન વગર રહેવાનું નથી, ફાઇનલ.
ચાલ લે,
વિશાલ ટિફિન વગર રહેશે કે નહીં?
ખાવ સિમ્પલ છે, તું પાડતી નહીં, હું તૈયાર બેઠો જ છું.
નહીં તોય પડશે, પાયો નથી ને એટલે.
દિમાગ લગાવવાની જરૂર છે, દિમાગ.
આ દિમાગ એવું લગાવે છે, પાયડું
બસ પૂરું થઈ ગયું.
ટિફિન નહીં મળે.
સ્વામિનારાયણનું ટિફિન મગાવવાનું છે કાલે. જો
ગયું. ગેસ કાફે માંથી નીકળીને ડેડી ડોનમાં આવ્યા હતા અને અહીંયા કોકો પીધો, ત્યાં કોકો મળતો નહોતો. શું કહેતી તું?
શું કહેતી હતી?
શેનું?
બાનું.
બાનું.
એ બાના છે ને ભત્રીજાના ઘરે મેરેજ હતા ને, તે એન ભત્રીજાને એ બધા ન્યા વિડીયો જોયા હોય, ઓલો બાનો ત્રાજવા વાળો વિડીયો જે ખૂબ જ વાયરલ થયેલો છે.
હા,
તો ઈ એના ભત્રીજાની બધા હોય ને, એના છોકરા ને એ બધા, તે ઈ એમ કેતા હતા કે બાના ખાતામાં ઈ કે 60,000 રૂપિયા આવ્યા.
તે બા મને પૂછતા હતા કે હાચી મારા ખાતામાં 60,000 રૂપિયા આવ્યા છે એમ.
તે હું કીધું?
મેં કીધું તમારા ખાતામાં નહીં, ચિંતનના ખાતામાં આવ્યા છે 60,000.
આપણા ટોપ 20 વિડીયોમાં આ જે બા આવે છે ત્રાજવા વાળા, એ આના બા છે, સગા બા. એની ન્યા હું જઈને વિડીયો ઉતારી આવ્યો હતો, તો એ વિડીયો છે તે વાયરલ થઈ ગયા બા.
મારા ગઢા સાસુ છે.
હા, જ્યાં જાય ને એ કે તમે વિડીયામાં આવ્યા, તમે વિડીયામાં આવ્યા. બા મોટી ઉંમરે ફેમસ થઈ ગયા.
બાને આખું Surat ઓળખતું થઈ ગયું જાતી જિંદગી.
હા, એને મજા આવી ગઈ. હવે બધાના ફોન આવે છે કે તમે વિડીયામાં આવ્યા હતા, વિડીયામાં આવ્યા હતા. બધા હગાવાલાના ફોન આવી ગયા. મિત્રો, રાતના 12 વાગી ગયા છે. ઓફિસે જઈને આવી ગયો, એડિટિંગ બધું પતાવી દીધું અને બહુ મોડું થઈ ગયું. કાલ સવાર પાછું વહેલું ઉઠીને બહાર જવાનું છે, સપનાને એક જગ્યાએ બતાવવા જવાનું છે, તો વહેલું ઉઠવાનું છે, 9 વાગે ત્યાં પહોંચી જવાનું છે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. આવતીકાલે પાછા મળીશું અને ત્યાં સુધી યુટ્યુબની ઇવેન્ટ હતી ત્યારે બધા ક્રિએટરો ભેગા થયા હતા. અમદાવાદમાં હતી ક્રિએટર મીટઅપ હતું અમદાવાદમાં, તો ત્યાં અમે બધા ભેગા થયા હતા. તો બાજુનો વિડીયો છે, સજેસ્ટ કરું છું, જોઈ લેજો કોણ કોણ ત્યાં આવેલું. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.